વડગામ તાલુકાના બસુ ગામે જમીયતે ઊલમાં દ્વારા પંજાબમાં આવેલા અમૃતસર અને લુધિયાણામાં ભયંકર પૂરમાં પીડિત લોકો માટે ત્રણ ટ્રક ભરીને સામગ્રી મોકલવામાં આવી છે. એક ઉત્તમ માનવતા મહેકાવી ભાઈચારાની ભાવના સાથે સંદેશો પાઠવ્યો. વડગામ તાલુકાના બસુ ગામના મુસ્લિમ સમાજના લોકો દ્વારા ભાઈચારા અને હિન્દુ મુસ્લિમ સમાજમાં એકતા બની રહે અને સમગ્ર દેશમાં દુઃખમાં ખડે પગે રહેવા તત્પર છે, ત્યારે જમીયતે ઊલમા બસુ દ્વારા પંજાબમાં આવેલા અમૃતસર અને લુધિયાણામાં ભયંકર પૂરમાં હજારો લોકો પૂરમાં ફસાયા હતા અને ઘર વિહોણા બન્યા હતા. અનેક લોકોના પશુઓ ભયંકર પૂરમાં તણાઈ જતા મોતને ભેટ્યા છે. ત્યારે વડગામના બસુ ગામમાં જમીયતે ઊલમા દ્વારા સમગ્ર ગામમાં ફાળો એકત્ર કરી 1000 જેટલા ખાટલા અને અન્ય રાહત સામગ્રીઓ ભરી પંજાબના અમૃતસર અને લુધિયાણા ખાતે ત્રણ ટ્રક મોકલવામાં આવી છે. ત્યારે બસુ ગામના આગેવાનોએ જણાવ્યું હતું કે દેશમાં ગમે ત્યારે કોઈ કુદરતી આફત આવે ત્યારે જમીયતે ઊલમા દ્વારા ગમે ત્યારે દેશના દરેક સમાજના લોકો માટે દુઃખમાં ઊભા રહે છે. ત્યારે દેશમાં હિન્દુ મુસ્લિમ છોડી એક માનવતા અને ભાઈચારાની સાથે દેશના લોકોની સેવામાં તત્પર છે.
जमीयत उलमा बस्सू Gujarat बनासकांठा की तरफ से हमारे बस्सू के सारी बिरादरी के लोग जमा होकर चंदा करके हमने 1000 खटिया बनवाए हैं और पंजाब पूर पीड़ितों के लिए हम भेज रहे हैं। बस्सू गांव हमारा यानी हर वक्त जहाँ भी कोई होनारत आती है तो हमारे बस्सू गांव के सारे जवान लोग और एक साथ जमा होकर चंदा करके इस होनारत में यानी अच्छे से अच्छे भाग लेते हैं और इसी तरह हम ये पंजाब के लिए हम खटिया भेज रहे हैं यहाँ से।
સ્ટાર્ટ.
આજ રોજ તારીખ 11/9/2025ના રોજ Gujarat રાજ્યના બનાસકાંઠા જિલ્લાના વડગામ તાલુકાના બસુ મુકામેથી પંજાબ પૂર રાહત માટે બસુ ગામના તમામ ધર્મના લોકો અહીંયા એકત્રિત કરેલા 1000 ખાટલા અને બીજી સામાન સામગ્રી લઈ અને અહીંયાથી ત્રણ ગાડીઓ રવાના થઈ રહી છે. તો અમારું બસુ ગામ ગમે ત્યારે ગમે તે પરિસ્થિતિમાં આખા ભારતમાં કોઈ પણ પરિસ્થિતિ, પૂર આવે કે કોઈ પણ હોનારત આવે કે ધરતીકંપ આવે તો બસુ ગામના તમામ ધર્મના લોકો એકી સાથે ભેગા થઈ અને જે એમનાથી થતી હોય એ રાહત ત્યાં સુધી પહોંચાડે છે. તો અમારું બસુ ગામ છાપીથી 7 કિલોમીટર અને પાલનપુરથી 25 કિલોમીટરે આવેલું છે. આવા બસુ ગામ માટે અમે બધા એકત્રિત થઈ અને પંજાબ મુકામે અત્યારે અહીંયાથી રવાના થઈ રહ્યા છે. જય હિન્દ, જય ભારત.